તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વ્લોગની અંદર. અને આજે આપણે જવાનું છે વાસરા દાદા. તો આપણું બાઇક તૈયાર જ પડ્યું છે, ચલો ત્યાં નીકળીએ. તો મિત્રો, અમારા વિસ્તારમાં પણ ખારેકનું આયોજન થાય છે, જોઈ લો તમે, બહુ મસ્ત મસ્ત ખારેક ઊભી છે, મોટી મોટી. બાકી રસ્તો થોડો ખરાબ છે આટલામાં, આગળ આવશે હાઈવે. તો મિત્રો, આપણે દેવ પહોંચી ગયા હતા અને દેવથી હવે જવાનું છે રાધનપુર સાઈડ. તો પહોંચી ગયા આપણે રાધનપુર, અને રાધનપુરથી આપણે ભાઈને ભાભી આવવાના છે, એમણે હંગાત હંગાત જવાનું છે. આપણે બાઇક મૂકી દેવાનું છે અહીંયા, એમનો વેઇટ કરીએ, હવે જ્યાં આવે પછી જઈએ આપણે. તો આપણી ફોર્ચ્યુનર આવી ગઈ છે, ભાઈને ભાભી પણ આવી ગયા છે અને જવું છે વાસરા દાદા. ચલો તારે. તો આવી ગયા છે સીએનજી પંપે, અને સીએનજી પંપે અત્યારે ટ્રાફિક બહુ છે. જો બધા લાઈનમાં લાગી ગયા છે. તો અગિયાર વાગવા આવ્યા છે ને આપણે જસ્ટ નીકળ્યા રાધનપુરથી. ત્યાં લગભગ પહોંચતા પહોંચતા બારીક તો થઈ જ જાય. તો રસ્તો બહુ ખરાબ છે,
અને મારો હળવો હળવો હેડતો નથી.
ડ્રાઈવર બહુ હેવી છે,
આ ચેડા તો હાલત ખરાબ છે હાલ તો.
તાપ એવો પડે છે તને જવાનું પાછું રણમાં. તો રાફુ ગોમ આવી ગયું છે. કેટલું છે અહીંયાથી રાફુ થી હવે?
હાલ તો ઘણું છે, તાપ છે બહુ.
હજી તો ઘણો છે, તાપ તો પડે છે, પણ શું કરશે, અહીં ઘોડી બધી અંદર. તો જો એકદમ મસ્ત વ્યૂ છે, રસ્તો પણ સારો છે. આગળ ખબર નહીં કેવો રસ્તો આવે છે, જોઈએ આગળ. તો કાચો માર્ગ છે બહુ, બધા બાવળિયા એમ બાવળિયા ઉભા છે, બીજું કોઈ છે જ નહીં. હાવ રણ વિસ્તાર હે આજે. શું કેવું તમારે કોઈ?
મોજ.
બસ તાર
આ બાવળે ભૂલો પડે એમ શું હવે.
બાવળિયા એમ ભૂલા પડે એવું બધું વાંકન. તો તો ફાઇનલી આપણે રણમાં એન્ટ્રી લઈ લીધી છે. તમે જુઓ, દૂર દૂર કોઈ દેખાતું નહીં હોય. હા, ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા. હા, અહીં સામે જ છે મંદિર.
આ રિસ્કા આગું તો મને વહું પડી ગયું.
બિચારાને બહુ વાહું પડે રિક્ષા હાંકવાનું.
રણમાં પણ હલાયો. જય સ્કોર્પિયો વાળા જે કરે એ બંકો જાય રિસ્કા લઈ.
બાકી અંદર જઈએ દર્શન કરવા માટે. પ્રસાદી લઈ લઈએ અહીંયાથી. ચાલો, બહુ મોટી બધી ધજા છે અહીંયા. અહીંયા પ્રસાદી કરવામાં આવે છે અને સામે દેખાયું છે મંદિર છે. આ મંદિર જૂનું છે અને બાજુમાં તમે જુઓ છો નવું મંદિર બનેલું છે. બાકી અત્યારે પણ પબ્લિક તો છે જ અને રવિવારનો દિવસ છે પાછો એમાં પણ. તો અહીંયા બાળકોના ફોટા છે, જેમણે પણ માનતા રાખી હોય અને માનતા પૂરી થઈ હોય એમના ફોટા અહીંયા લગાવવામાં આવ્યા છે. અને આ નવું મંદિર જે હજી બનેલું છે. અહીંયા દાદાનો પ્રસાદ મળે છે. ચલો તને આપણે દાદાનો પ્રસાદ લઈ આવીએ. બહુ વ્યવસ્થા સારી છે. જુઓ, વ્યવસ્થા બધી સારી છે, જમવાની, બેસવાની સરસ. ઉપર પંખા પણ ચાલુ છે. તો વાસણદાનો પ્રસાદ આપણે લઈ લીધો છે અને વાગ્યા છે એક. અને ગરમી તો બહુ જ જોરદાર પડેલી છે, કારણ કે રણ વિસ્તાર છે એટલે ગરમી તો પડવાની જ છે, એમાં કોઈ નવાઈ નહીં.
અને એમાં તો પાર વગરની ગરમી છે.
બાકી જો બાકી વ્યવસ્થા બહુ સરસ છે. પાણી પીવાની આ રણ વચ્ચે પણ પાણી સારી રીતે મળી રહે, બહુ મહત્ત્વની વાત છે અહીંયા. બાકી આમનો ઇતિહાસ તો બહુ જૂનો છે, તમને આગળ કહું તો અહીંયા મંદિરની અંદર અતિથિ ભવન પણ છે રોકાણ રાતે રાત્રિ રોકાણ માટે. જો જય વીર વછરાજ દાદાની યાત્રિક ભુવન. અહીંયા આગળ ગૌશાળા પણ છે, જ્યાં સરસ ગાયો માટે બધું હોય છે, વ્યવસ્થા હોય છે ત્યાં. જઈએ આપણે જોવા માટે. જો અહીંયા સરસ મજાની ગૌશાળા પણ છે, અંદરથી બતાવો. જો મોટી ગૌશાળા છે અહીંયા. તો અહીંયા છે વિકટગાયની સમાધિ.
તો આપણે દાદાના ઇતિહાસની વાત કરીએ તો વીર વછરાજ સોલંકીના લગ્ન ચાલી રહ્યા હોય છે અને તેઓ ત્રીજો ફેરો ફરતા હોય છે, ત્યારે ગામની અંદર ઢોલ વાગે છે અને એવું જાણવા મળે છે કે કોઈ લૂંટારાઓ આવ્યા છે અને ગાયોને લઈને જઈ રહ્યા છે, ભાગી રહ્યા છે. ત્યારે દાદા પોતાના લગ્ન અડધા મૂકી અને ગાયોની વારે જાય છે. ત્યારે બધી ગાયો છોડાવી લાવે છે અને એક ગાય રહી જાય છે, એનું નામ હોય છે વેગડ. એ વેગડ ગાયને લેવા માટે તેઓ પાછા જાય છે અને તે દરમિયાન એક લૂંટારો તેમને પાછળથી વાર કરે છે અને તેમનું મસ્તક ધડથી અલગ કરી નાખે છે. છતાં પણ તેમનું મસ્તક અલગ હોવા છતાં પણ તેઓનું ધડ લડતું હોય છે, શરીર લડતું હોય છે અને આ બધું ગામના લોકો જોવે છે. તેના કારણે તેમને ભગવાન માનવામાં આવે છે બહુ બધું, કારણ કે નવાઈની વાત છે, ધડ અલગ ધડ લડતું હોય છે, મસ્તક અલગ પડ્યું હોય છે અને તોય બધા લૂંટારોને તેઓ મારી નાખે છે અને આ ગાયને છોડાવીને પાછી લાવે છે. તેથી વીર વછરાજ દાદાનો ઇતિહાસ જાણવો ઘણો બધો મહત્વનો છે. તો આ છે મોતિયા કૂતરાની સમાધિ. અહીંયા એવું કહેવામાં આવે છે કે તમે જો રણમાં ખોવાઈ ગયા હોય, ભૂલા પડી ગયા હોય તો તમને કૂતરો રસ્તો બતાવવા આવે છે. સાચી વાત છે ને?
સાચી વાત છે ભાઈ.
સાચી વાત. તો અહીંયા છે ઢોલની સમાધિ અને અહીંયા એવું માનવામાં આવે છે કે કાન રાખીએ તો ઢોલ સંભળાય છે. તો ત્રણ ને ચાલી થઈ ગઈ છે, હવે થોડો ઠંડો પડ્યો છે અને હવે આપણે નીકળીએ ઘર બાજુ. શું કેવું ડ્રાઈવર, શું કેવું તમારું?
આપણી બળને બળીના લઈને નીકળવાનું હોય હવે, અને રણમાં જઈને ઊભી રાખીને ફોટા પાડવાની, ઘુમાડવાની ગાડી.
હા એવું એમ ને, આપણે પાસે ગાડી નહીં, આપણે પાસે રિક્ષા છે.
બાકી ફેરવાની જરૂર નહીં આજે. ગાડીની પર રિસ્કા છે પણ બાકી ફેરવાની કરું મોટ.
હા રેડી. તો હવે નીકળીએ અહીંયાથી.
વેલા જાય વિડીયો ઇન્સ્ટા.
તો હવે આપણે અહીં નીકળી ગયા ઘર બાજુ. તો આવી ગયા છે રણની અંદર અને તમને બતાવું કે અહીંયા મેઠું કઈ રીતની પકવે છે. જો આ છે મેઠાની ખેતી. શું કહેવાય ને, ખેતી જ કહેવાય ને મેઠાની.
મેઠું પકવાન છે.
હા
આ આપણે ખાઈ રહ્યું છે.
આરું મેઠું અહીંયા બને, પછી રિફાઈન થાય ને પછી આપણે ખાઈ કરે, એમને એમ ના ખાવા વાત કરે. કેવું હે? જુઓ
પોતે મેઠા લઈ ઉપર કરે.
કચ્છનું રણ એકદમ જોરદાર હે મિત્રો, તમે પણ આવજો કચ્છનું રણ જોવા માટે. તો મિત્રો આવી ગયા રાધનપુર, ભાઈને આપણે બાઇક આપી દીધું છે અને આપણે હવે જવું છે ઘર બાજુ. શું કે ડ્રાઈવર, કેવું રહ્યું?
મોજ.
મોજ ને?
હા.
બસ તાર મજા કરો અને ચેનલ ઉપર નવા જો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો.